મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એકવાર ફરીને તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગાય આધારિત ખેતીની અંદર એકવાર ફરી નવો એક વિડીયો લઈને આપણે આવી રહ્યા છીએ. કેવો કે આને તો તમે બધા લોકો જાણતા હશો, જે ખેતીમાં પરફેક્ટ છે અને પ્રખ્યાત કહેવાય જાહેર, દેશી જાહેર. તો જાહેર વિશેની આપણે એક એવી માહિતી દેવાની છે કે ખાસ તો જે કેન્સરના દર્દી, કેન્સર જે લોકોને કેન્સર થઈ ગયેલું છે એને મટી જાય એની કોઈ જવાબદારી નહીં, પણ જે લોકોને કેન્સર નથી અને દિવસે ને દિવસે એમ કહેવાય કે અત્યારે બાર ટકા જેટલું આપણે ડબલ્યુ ડબલ્યુ એસવાળાનું કહેવું પણ એવું છે કે બે હજાર તેતાલીસની સાલ આવે કાં સુધીની અંદર ભારતની અંદર અઠ્યાસી ટકા જેવું કેન્સરના દર્દી હશે. તો એ કેન્સરમાંથી બચવા માટે જો તમને હજી સુધી કેન્સર ન થયું હોય તો એનાથી બચવા માટે આ ઝાર આપણા શરીર માટે સારામાં સારો ઉપયોગ છે. એનો હું તમને ડેમો દેવાનો છું. આ કોઈ હું ડૉક્ટર નથી, પણ યુનિવર્સિટીની અંદર જે માસ્ટર માઇન્ડ જે આના ડૉક્ટરો છે એની સલાહ સૂચન લઈ અને એનો અમે વિડીયો બનાવી અને મારી ચેનલની અંદર અપલોડ હું કરું છું. તો મિત્રો, રહી વાત આ ઝારની, આપણે એનું પણ વાત કરીશું. તો આપણે જે આ ગાય આધારિત ખેતી પ્રાકૃતિક ફાર્મ, એ મારું ફાર્મ છે અને ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એ ચેનલની અંદર તમે સબસ્ક્રાઈબ કરાવજો અને શેર પાસ કરીને આગળ મોકલજો, એટલે ઝાઝા ખેડૂત સુધી આપણને આ નવી નવી ટેકનોલોજીની વાત પહોંચતી રહે. અને અગ્નિઅસ્ત્ર, જીવા અમૃત, ઘનજીવા અમૃત, ગૌકૃપા અમૃતમ, બેક્ટેરિયા, આંકડાનું દ્રાવણ, આ બધી જે જે આ અમારા ગુરુજી છે પાલેક સુભાષ પાલેકરજી, એની જે મેં બે હજાર ઓગણીસની અંદર તાલીમ લીધેલી છે, એ તાલીમની અંદર બધા પ્રયોગની અંદર હું પાસ થયેલો હોઉં. તો હું તો મારી જમીનની અંદર આગલા સાત વર્ષથી પ્રયોગ કરી અને ભરપૂર ફાયદા લઉં છું, પણ સાથે સાથે મારી ચેનલ દ્વારા હજારો ખેડૂતને ફોન દ્વારા પણ મેં તાલીમ દઈ અને ઘણા બધા ખેડૂતને શીખવાડેલું છે. તો એ પણ ઝીરો બજેટની અંદર પાલેકરજીની ખેતી કરી શકે છે. તો મિત્રો, જે યુનિવર્સિટીની અંદર ડૉક્ટરોએ અમને એવું શીખવાડવામાં આવ્યું હતું કે તમારા શરીરની અંદર કેન્સરના બેક્ટેરિયા પ્રવેશ હજી ન થયા હોય તો આજીવન તમને કોઈ દિવસ કેન્સર ન થાય એની સો ટકાની ગેરંટી છે. પણ તમે ત્રણ ટક જમતા હો તો બે ટક તમે કોઈ પણ વસ્તુ જમી શકો છો, પણ એક ટક માત્ર તમારે ઝારનો રોટલો જ ખાવાનો. કોઈ પણ સબ્જી હારે, કોઈ શાક હારે, ગમે શાક જે તમે ખાતા હો એની સાથે તમારે ઝારનો રોટલો અવશ્ય એક ટક ખાવાનો, કાં સવારે, બપોરે કાં સાંજે. એક ટક તમે ખાવ ઝારનો રોટલો દાડે દિવસે, તો તમારા શરીરની અંદર કેન્સરના બેક્ટેરિયા હશે તો પણ એ નાશ થઈ જાય છે. આની અંદર એવા બેક્ટેરિયા છે જૈવિક. આ અમને યુનિવર્સિટીની અંદર ભણાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આપણે ગાય આધારિત ખેતી એ ચેનલની અંદર આપણે પોણે ત્રણસો જેવા મીડિયા વિડીયા આપણે પ્રાકૃતિક ખેતીના મૂકેલા છે. તો અવનવી માહિતી જોવા માટે અને જે કાંઈ પ્રાકૃતિક ખેતીનો શોખ હોય, ચોવીસે કલાક મારો નંબર ખુલ્લો છે, એમાં તમે મને ફોન કરી અને માહિતી મેળવી શકો છો અને તમે પણ પ્રાકૃતિક ખેતી કરી શકો છો. મિત્રો, જો આપણે ગાય આધારિત ખેતી કરશો પાલ્યકરજીની, તો આપણે એક ગાય પણ બચશે અને સાથે સાથે આપણે ઝેર વગરની ખેતી પણ કરી શકશું. આ શરૂઆત શરૂઆતમાં તમને થોડુંક અઘરું લાગશે, પણ જેમ જેમ તમારી જમીનની અંદર પ્રાકૃતિક ખેતી તમે જીવામૃત છે, આંકડાનું દ્રાવણ, ગૌકૃપામૃતમ, બેક્ટેરિયા આ બધું પિયતમાં દેશો એટલે જેમ તમારી જમીનની અંદર જૈવિક બેક્ટેરિયા બનશે એટલે ધીમે ધીમે તમે ઓલું ઝેર મૂકશો તો તમારે ઉતારો પણ નહીં ઘટે અને ધીમે ધીમે તમે ડીએપી યુરિયા બંધ કરી શકો છો. જો મિત્રો તમારે પ્રાકૃતિક ખેતી કરવી જ હોય તો તમને પૂરતું નોલેજ ન હોય તો તમે બે વર્ષ ફિફ્ટી ફિફ્ટી પણ કરી શકો છો, કારણ કે નકર તમારા ઉતારામાં ઘટ આવે છે. તો માહિતી લેવા માટે આપણા નંબર તો દર સ્ક્રીન ઉપર આપીશ. તો આ વિડીયો લાંબો થશે તો એટલા માટે આ વિડીયો વિડીયોને વિરામ આપી અને આગળના આપણે લીંબોળીના અંજામનો પણ વિડીયો મૂકવાના છે. તો જય હિન્દ, જય ભારતને જય ગૌ માતા.